પતંગિયાની પાંખે દસથી વીસ સુધીની સંખ્યામાં, બરાબર? આપણે પહેલી પ્રવૃત્તિ કરવાની છે. આ બે બે પતંગિયા છે અને આ ત્રણ પતંગિયા છે, બરાબર? ચાલો, હવે એ બે માંથી વધારે ક્યાં પતંગિયા છે? ત્રણ. ચાલો, ત્રણની સામે સાચું કરો. કેટલા વધારે છે પતંગિયા? ત્રણ. તો ત્રણની સામે સાચું કરી નાખો. થઈ ગયું? ચાલો, એના પછી નીચે કેટલા કેટલા પતંગિયા છે? એના પછીનામાં ગણો જોઈએ. ત્રણ અને ચાર. એમાંથી ઓછા ક્યાં છે? ઓછા ક્યાં છે? ત્રણ. ચાલો, ત્રણમાં સાચું કરી દો. સરસ. ચાલો, એના પછીનું છે, આ સાઈડ આવતા રહ્યો. વાંદરો દેખાય છે, બરાબર? એક ચિંટુ વાંદરો છે, બરાબર? ઈ વાંદરો ચાર બટન વાળું એનું મનપસંદ શર્ટ પહેરીને બગીચામાં નીકળ્યો. ત્યાં એને ઘણા બધા કેળા જોયા. તેને શું થયું ખબર છે? ચિંટુ કેળા ખાતો ગયો તેમ તેમ એના શર્ટના બટન તૂટતા ગયા અને ઓછા થતા ગયા. છેલ્લે એક પણ બટન વધ્યું નહીં. સમજાણું? ચિંટુ જેમ જેમ શું ખાવા માંડ્યો? કેળા. જેમ જેમ કેળા ખાવા માંડ્યો એમ એમ એના એક એક બટન તૂટતા ગયા. બટન તૂટતા ગયા એટલે એક એક બટન વધ્યા, બરાબર? છેલ્લે કેટલા વધ્યા? એકેય ના વધ્યું. ચાલો, તો સૌથી પહેલા અહીંયા કેટલા બટન છે તૂટ્યા? કેટલા છે? ચાર. તો નીચે લખી નાખો ચાર બટન. ખાનામાં ચાર લખી નાખો. ચાલો, ખાનામાં લખી નાખો ચાર. લખ્યા ખાનામાં ચાર? સરસ. ચાલો, એના પછી કેટલા છે બટન છે? ત્રણ. તો એમાં લખી નાખો ત્રણ. લખ્યા ત્રણ. એના પછી કેટલા બટન વધ્યા? તો બે લખી નાખો. એના પછી કેટલા બટન વધ્યા? એક. તો એક લખી નાખો. ત્યાર પછી કેટલા બટન વધ્યા? જીરો. એટલે ત્યાં શૂન્ય, જીરો લખી નાખો. એટલે આમાંથી આપણે શું શીખવાનું છે કે કોઈ પણ વસ્તુ, દાખલા તરીકે વાંદરાભાઈએ બધી કેળા ઝાઝા બધા ખાઈ ગયા, એના બધાય બટન તૂટી ગયા, એટલે શું વધ્યું એને? એકય બટન વધ્યા નહીં, તો એને શું કહેવાય? જીરો. જીરો અથવા તો એને શૂન્ય કહેવામાં આવે છે, બરાબર? ચાલો, એના પછી પાછળ જો, કેના કેના ચિત્ર છે? ફૂલ છે અને બીજું શું છે? પતંગિયા છે. તો ચાલો, પેલા ફૂલ ઉપર કેટલા પતંગિયા છે? પેલા ફૂલ ઉપર કેટલા પતંગિયા છે? તો એમાં ત્રણ લખી નાખો.
ત્યાર પછી બીજા ફૂલ ઉપર કેટલા પતંગિયા છે? બે. તો ચાલો એમાં બે લખી નાખો. એના પછીના ફૂલ ઉપર કેટલા પતંગિયા છે? એક. તો એક લખી નાખો. ચાલો, એના પછીના ફૂલ ઉપર કેટલા પતંગિયા છે? જીરો. એટલે શૂન્ય જીરો લખી નાખો. સરસ. ચાલો, એના પછીનું જો તમારે આપ્યું છે ટપકા જોડીને શૂન્ય લખો. એમાં ટપકા દેખાય છે ને, એમાં તમારે આખું ગોળ રાઉન્ડ શૂન્ય શૂન્ય કરી નાખવાનું છે. ચાલો, એના લખી નાખો બધા. ચાલો, લખવા માંડો. સરસ મજાનું શૂન્ય લખી નાખજો. એટલે સમજમાં આવ્યું ને તમને બધાને કે કોઈ વસ્તુ વધે નહીં ત્યારે શું આવે? શું આવે? જીરો. જીરો ને બીજું શું કહેવાય? શૂન્ય. સરસ. તમે અત્યારે શું લખો છો બધાય? શું લખો છો? શૂન્ય. સરસ.